ડેડિયાપાડાના તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાને ફટકારવામાં ધારાસભ્ય ચેતર વસાવાની ધરપકડ થઈ છે. સમગ્ર ઘટના શું છે જાણીએ. નમસ્કાર, જોહાર. ખૂબ મહત્વના સમાચાર મળી રહ્યા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી છે. ખૂબ મોટા સમાચાર છે. આજે તાલુકા સંકલનની મિટિંગ હતી અને તાલુકા સંકલનની મિટિંગમાં ચેતર વસાવા એટલે કે ધારા ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ નરેગાના જે મોટા કૌભાંડ છે એના સવાલો પૂછ્યા હતા. એને લઈ ભાજપના કોઈ કાર્યકર્તાઓ જે હતા, જે ભાજપના કાર્યકર્તાઓ સંકલનની મિટિંગ સાથે કોઈ લેવા દેવા ન હતા, એવા વ્યક્તિઓ સાથે ઝપાઝપી થઈ હતી ને ત્યારબાદ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા ગયા હતા. પણ ફરિયાદ ન લેતા સીધા ચેતર વસાવા ઉપર જ હુમલો કરી અને ચેતર વસાવા સાથે ઝપાઝપી કરીને સીધો ચેતર વસાવા ઉપર ફરી પાછો કેસ કરવામાં આવ્યો છે અને ચેતર વસાવાને ધરપકડ કરવામાં આવી. જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છે ચેતર વસાવાના દ્રશ્યો છે. ચેતર વસાવાને ખેંચીને એક આમ આદમી, એક ગુનેગારની જેમ ધારાસભ્યને પણ ગાડીમાં ઘસેડીને ધરપકડ કરવામાં આવી રહી છે અને પબ્લિક તમે જોઈ શકો છો. પણ જે મોટી ઘટના થઈ છે, ચેતર વસાવાની ધરપકડ થઈ છે, જેને લઈ ડેડિયાપાડામાં ખૂબ મોટી ખૂબ જેને લઈ ડેડિયાપાડામાં ખૂબ જેને લઈ ડેડિયાપાડાનો માહોલ ગરમાયો છે અને રાજકારણમાં પણ માહોલ ગરમાયો છે. કારણ કે ગઈકાલે જ સુરતમાં હતા અને સુરતમાં એમણે પાંત્રીસ જેટલા યુવાનોને તાત્કાલિક ઊભા ઊભા નોકરી અપાવી દીધી, જેને લઈ પણ કહેવાય રહ્યું છે કે લોક ચર્ચા ચાલી રહી છે કે ચેતર વસાવાએ સી આર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીના ગઢમાં પણ ગાબડું પાડી દીધું હોય અને તેને જ લઈ આજે એમની ઉપર જે સંકલનની મિટિંગ હતી અને સંકલનની મિટિંગ દ્વારા એમાં ઝપાઝપી થઈ અને એમના ઉપર કેસ કરવામાં આવ્યો છે અને હાલમાં ચેતર વસાવાને પોલીસ સ્ટેશનની જગ્યાએ તાલુકા મથકે સીધા લઈ જવામાં આવ્યા છે એવી પણ વાત વાતો મળી રહી છે. પણ હાલમાં જે એમણે મોટું કૌભાંડ કર્યું છે, નરેગાનું કૌભાંડને લઈને એમને દબાવવાનો પ્રયાસ કરાવી રહ્યો છે એવું પણ ઈસુદાન ગઢવી કહે છે. ઈસુદાન ગઢવી કહ્યું છે કે જે રીતે નરેગાના કૌભાંડમાં એમણે મોટો ભ્રષ્ટાચાર બહાર કાઢ્યો છે, જેને લઈ ચેતર વસાવાને દબાવવા માંગે છે અને ફરી પાછી એમની ધરપકડ થઈ રહી છે. સમાચાર તમે જોઈ રહ્યા છો, અત્યારે જે ચાલે છે એ ચેતર વસાવાની ધરપકડ છે. આગળના સમાચાર શું છે, આગળ શું ઘટના થશે એ પણ હું તમને કહીશ.
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा हमसे डरती है,
पुलिस को आगे करती है,
हमसे डरती है,
पुलिस को आगे करती है।
भाजपा तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरे गुंडागर्दी
नहीं चलेगी, नहीं चलेगी।
पुलिस तेरे गुंडागर्दी
नहीं चलेगी, नहीं चलेगी।
અમારા સ્થાનિક માણસ છે, બરાબર છે, અમારે બી જાણવાનો હક છે. સાહેબને તમે બહાર કાઢીને તો બોલાવો, અમને મુલાકાત કરાવો તમે.
હા, કેટલું પાણી છે જોઈએ, પેલા કૌભાંડીઓને લાવો જેલમાં.
તમે મર્ડર કરી નાખો એવા માણસો બધા તમે લોકો.
પોલીસ ના.
આ કૌભાંડીઓને શોમાં મૂકી દીધેલા છે અને આજે કૌભાંડીઓનો પર્દાફાશ કરે છે એ લોકોને આજે ખોટી રીતના ખોટા કેસ કરીને જેલમાં ફસાવા દેવાની સાજિશ કરવામાં આવી રહી છે. તમારામાં પાણી હોય, પેલા પચીસો કરોડનું કૌભાંડ કર્યું છે, અમને પકડી લાવો ને. તમારો પગાર પ્રજાના ટેક્સમાંથી આવે છે, નથી કે કમલમમાંથી આવતો. આજે પોતાની પત્નીને નથી મળવા દેવામાં આવતી. આ તો કેવી શરમજનક ઘટના છે આ દેશમાં. ભારત દેશમાં આર્ટિકલ ઓગણીસ થી એકવીસ સ્વતંત્રતાની છૂટ આપે છે, બોલવા ચાલવાની, હરવા ફરવાની છૂટ આપે છે, ત્યારે અહીંયા નક્સલવાદી હોય, આતંકવાદી હોય, એવી રીતના અહીંની આ પોલીસ સરકારના ભરોસે, સરકારના આદેશ અનુસાર કામ કરી રહી છે.
હેલો હેલો, હા, ઓકે. આવ્યા આવ્યા સાહેબ, આવ્યા. આગળ આવી જાઓ, આગળ આવી જાઓ.
અને આજે આ રીતે જે રીતે અત્યારે એ લોકો લડત આપી રહ્યા છે, જે રીતે અત્યારે ધારાસભ્યની અંદર બેસાડ્યા છે, તો જો પોલીસની અંદર એટલી જ જો તાકાત હોય તો પેલા પચીસો કરોડ
આગળ આવી જજો. તમે બધા પોલીસ સ્ટાફ છે ને, બીજેપી ના ખેસ પહેરી લો, બીજેપી ના ખેસ.
ખબર પડે. અને આ પોલીસે ખરેખર બીજેપી ના ખેસ પહેરી લેવા જોઈએ. જે ફરિયાદી છે
એ માણસે કઈ મર્ડર કર્યું નહીં તો આટલી બધી પોલીસને તમે આગળ કરી કરીને લાવો છો.
બંને ધર્મપત્ની પણ અહીંયા છે.
પોલીસ સ્ટેશને કાલેથી ભાજપના ઝંડા લગાડી દો એટલે અમને ખબર પડે.
મોટો.
જે લોકો પ્રજાનો અવાજ બને છે, પ્રજા માટે લડે છે, કૌભાંડો બહાર પડે છે, એવા લોકોને ખોટી રીતના કેસો કરીને ફસાવવામાં આવી રહ્યા છે. આ ભાજપને કેવી તાનાશાહી છે જોઈ શકો છો તમે. ભાજપની કેવી ગુંડાગીરી છે જોઈ શકો છો તમે.
આગળ ઉભા રહેજો, બધા બેસી જાઓ, બેસી જાઓ અહીંયા, બધા બધા બેસી જાઓ, બધા બેસી જાઓ.
કેવી રીતે આ લોકો ધક્કા ધુક્કી કરીને લઈ જઈ રહ્યા છે.
આવી જાઓ બધા, નાદી ને યાર, આવી જાઓ. આવી જાય.
ભ્રષ્ટાચારો થયા છે એના એમણે પ્રશ્નો ઉઠાવ્યા, સવાલ કર્યા, તો ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ જે ખરેખર સંકલનની મિટિંગમાં અપેક્ષિત પણ નથી એવા લોકોએ એમની ઉપર હાથાપાઈ કરી. ચેતર વસાવા ભ્રષ્ટાચારની સામે અવાજ ન ઉઠાવે, એમને સવાલ ન કરે, એમની પોલ ના ખોલે એટલા માટે થઈ અને ચેતર વસાવા ઉપર હલ્લાબોલ કરે છે ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ. એટલું નહીં, જ્યારે ચેતર વસાવા પોલીસ સ્ટેશનમાં આમની વિરુદ્ધ ફરિયાદ લખાવા જાય છે ત્યારે આજ ભાજપવાળાઓ અને પોલીસ તંત્ર જાણે લોકશાહીની હત્યા કરતું હોય, જાણે ચૂંટાયેલા ધારાસભ્યને પણ બંધારણની રીતે જે હક મળે છે એ પણ છીનવી લેતા હોય એમ ચૈતરભાઈ વસાવાની ફરિયાદ લેવી તો દૂર, એમની ઉપર એફઆઈઆર ખોટી કરી દે છે કે એમણે લાફા માર્યા ને એમણે હાથાપાઈ કરીને. આ શું થઈ રહ્યું છે? એટલું નહીં, આ પોલીસ ચૈતરભાઈને એના પરિવારને કે એમના વકીલને પણ મળવા નથી દેતી, સીધા જિલ્લા મથકે લઈ જાય છે. આ કઈ પ્રકારની લોકશાહી છે? ભાજપ આટલી તાનાશાહી કરી રહી છે? ભાજપને આટલું અહંકાર આવી ગયું છે કે બાબા સાહેબે આપેલા બંધારણને ઘોડીને પી જવાની છે.
આ ખરેખર આ લોકતંત્ર છે કે ઠોકતંત્ર છે ખબર નથી પડતી. ચૈતરભાઈ વસાવાને અત્યારે મળવા દેવામાં નથી આવતા. ચૈતરભાઈ વસાવાને ક્યાં લઈ ગયા છે, કોની સાથે લઈ ગયા છે, એમને વકીલને પણ મળવા નહીં દેતા. શું ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવો? આ ભાજપવાળાને જે કરોડો રૂપિયા મંત્રીઓના અને એના મળતિયાઓના ખુલ્લા પડ્યા છે ચૈતરભાઈ વસાવાએ, તો આ ચૈતરભાઈ વસાવા ઉપર તમે એફઆઈઆર કરશો, ખોટી રીતે એફઆઈઆર કરશો, એની લેવાને બદલે એમની એફઆઈઆર એના ઉપર કરશો. આ સદંતર વખોડી કાઢવા લાયક અને લોકતંત્રની હત્યા બરોબર છે. હું ડીજીપીને વિનંતી કરીશ કે બંધારણ રીતે ચાલે અને ચૈતરભાઈને તુરંત છોડી દેવામાં આવે. એટલું જ નહીં, ચૈતરભાઈએ જે ભાજપના નેતાઓ એમના ઉપર હુમલો કરે છે એમની ઉપર એફઆઈઆર લેવામાં આવે, એમની ઉપર તપાસ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. સાથે જે ભ્રષ્ટાચાર થયા છે એ